ગણતંત્ર દિવસની પરેડમાં ગુજરાતનું ટેબ્લો એક અલગ જ આકર્ષણ ઊભું કરશે પ્રાચીનથી લઈને અર્વાચીન કાળની ઝલક આ ટેબલામાં જોવા મળશે વડનગરના કીર્તિ તોરણ સ્ટેચ્યુ ઓફ યુનિટીનો ટેબલામાં સમાવેશ કરાયો છે તો સાથે ગુજરાતના ઐતિહાસિક વારસા અને અર્વાચીન સિદ્ધિઓને દર્શાવાય છે ટેબલામાં પિઠોરા કળા અટલ બ્રિજ તો દ્વારકા અને શિવરાજપુરના અંડરવોટર સ્પોટ્સની ઝલક જોવા મળશે આ સાથે જ સેમી ચીપ અને સી ટુ નાઇન્ટી એરક્રાફ્ટની પ્રતિકૃતિ પણ મુકાય છે ટેબ્લો સાથે એક ગ્રુપ મણિયારો રાસની ઝલક બતાવશે एयरबस के साथ मिलकर के गुजरात के बड़ौदा में होने वाला है इन दोनों चीजों को दिखा है एट द सेम टाइम आप देख सकते हैं कि द्वारिका में अंडर वाटर जो सी एक्टिविटी होने वाली है उनको भी हम लोगों ने ऑडियो विजुअल फॉर्मेट में दिखाने का प्रयास किया है हम लोग गुजरात गांधीनगर से आए हुए हैं और इधर परफॉर्मेंस देने के लिए आए हैं तो बहुत एक्साइटमेंट है गुजरात को रिप्रेजेंट करने के लिए हम लोग एक महीने से इधर प्रैक्टिस कर रहे हैं हर रोज पाँच छह घंटे पाँच घंटे प्रैक्टिस करते हैं